પહોંચી ગયો છું વાડીએ. આપણે અત્યારે હાડકો ચાલુ છે, બંધ કરી દઈશું. હવે આપણે જીરામાં વારવાનું છે પાણી. પહેલાં તો ખાતર નાખવું પડશે. જો આપણી વાડી છે, અહીંયા બોર મોટર ટીસી, અહીંયા જો મેથીને એવું વાવેલું છે થોડું થોડું, લસણ ને કોથમરીને એવું બધું ઘર પૂરતું આપણા. અહીંયા છે મરચાં, મરચાં રીંગણા બધું ખેતરમાં વાવ્યું છે આપણે. આમાં ચણા વાવ્યા છે, ચણા તો આવડા થયા છે, નાના છે. અહીંયા છે આપણું jiru મિત્રો. કેમ છે jiru કોમેન્ટમાં જણાવજો. અહીંયા ખાતર રાખેલ છે તો આપણે ત્યાં લઈ જવું પડશે. બે વાટડી બાકી, આ ડોલમાં ભરીને લઈ જવું જોઈશે. આટલામાં નાખવાનું છે આપણે ખાતર. ખાતર અહીં લાવી નાખ્યું છે. આપણે કરી નાખશું ચાલુ ખાતર નાખવાનું. આપણે નાખી દીધું એ ખાતર. હવે પાણી ચાલુ કરવા જવું જોઈએ.
પાણી તો ચાલુ કરી દીધું છે ફ્રેન્ડ્સ, દવા પણ ચાલુ કરવી પડશે. આપણે સાફ પાવડર નાખીએ છીએ. પગમાં ઠંડુ ન લાગે તે માટે આપણે પહેરી લઈશું બૂટ. નાસ્તો થોડોક લઈ લઈશું. હવે જઈશું આપણે ઘરે. આ છે આપણું બુલેટ.